અંકલેશ્વર તાલુકાના અંદાદા ગામ ખાતે રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડના રસ્તાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું ગુજરાત સરકારની નોન પ્લાન ગ્રાન્ટમાંથી ભરૂચ વિધાનસભામાં સમાવિષ્ટ અંકલેશ્વર તાલુકાના અંદાદા ગામ ખાતે શિવધરા સોસાયટીમાં આરસીસી રોડના નિર્માણ માટે રૂપિયા એક કરોડ લાખની ફાળવણી કરવામાં આવી છે જેનું ભરૂચના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સોસાયટીના આગેવાનો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા બીજી તરફ રોહિણી પાર્ક સોસાયટીમાં રૂપિયા એક કરોડ અઢાર લાખના ખર્ચે આરસીસી રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું જેનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયતના

રોહિણી પાર્ક સોસાયટીથી સંસ્કૃતિ સોસાયટીને જોરતા રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે એક કરોડને અઢાર લાખ રૂપિયાના ખર્ચે આ રોડ તૈયાર થયો છે સાથે સાથે અંડાણા ગામે શિવધારા સોસાયટીમાં નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ પણ એક કરોડને અઢાર લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થવા જઈ રહ્યો છે લગભગ બે કરોડ અને છત્રીસ લાખ રૂપિયાના બંને લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી નોન પ્લાન ગ્રામીણ સડક યોજના અંતર્ગત મંજૂર થયા છે આ ગામના સૌ આગેવાનો વિશાલભાઈ કિરીટભાઈ સહિતના કુણાલભાઈ આ બધાની ખૂબ લાગણી હતી સોસાયટીના લોકોની પણ માંગણી હતી રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ આ કામ મુકતા એમને તાત્કાલિક મંજૂર કરવામાં આવી છે આ સિવાય પણ અંડા ગ્રામ પંચાયતમાં આગામી દિવસોમાં અનેક મોટા કામોના ખાટમુહૂરત કરવાના છે ખાસ કરીને લગભગ સાડા પાંચ કરોડ રૂપિયાના ખર્ચે અંડા ગામે આવેલા તળાવનું ભૂમિપૂજનનું કામ એ આ મહિનાના અંતર સુધીમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં થવાના છે એ દિવસે અંડાળા ગામમાં થનારા બીજા અન્ય કામોના પણ ખાતમુહૂર્ત એક સાથે કરવામાં આવશે